નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો nirbhay News. છેલ્લા બે ત્રણ દિવસથી મેહુલ બોઘરા સતત ચર્ચામાં છે. હવે ચર્ચા એ વાતને લઈને થઈ રહી છે કે પોલીસ જ્યારે તેમને નોટિસ આપવા માટે આવી ત્યારે મેહુલ બોઘરાએ કાયદાનું ભાન પોલીસને કરાવ્યું. હવે શું છે આખો મામલો, કેમ મેહુલ બોઘરા આવું કરી રહ્યા છે? આપણી સાથે વાત કરવા માટે અત્યારે મેહુલ બોઘરા પોતે જોડાઈ ગયા છે. મેહુલભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
મેહુલભાઈ, આ વાત ક્યાંથી શરૂ થઈ અને પોલીસને કાયદાનું ભાન કરાવવાનું કેમ તમને યોગ્ય લાગ્યું?
ગોપીબેન, આ વાતની શરૂઆત થઈ કે એક સામાન્ય વ્યક્તિ છે જેને રોજગાર ધંધો કરવાની સ્વતંત્રતા હોય, એ વ્યક્તિ એક પતંગનો સ્ટોલ નાખીને બેઠો છે. હવે પતંગનો સ્ટોલ નાખીને બેઠો છે ત્યાં કોઈ પોલીસનો દલાલ જાય છે, ફિરકી લઈ આવે છે અને ફિરકી લઈ અને પછી બીજા દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે પાછો ત્યાં જાય છે કે ભાઈ આમાં જે દોરો છે એ દોરો ખરાબ છે, અમને ફિરકી બદલી આપો. હવે ઉત્તરાયણના દિવસમાં સ્ટોર ખાલી થઈ ગયો હોય, કારીગરો તો કોઈ હોય નહીં, ઉત્તરાયણનો દિવસ એટલે બંધ થઈ ગયું હોય બધું. એમ છતાં જે ઘરની ફિરકી હોય છે ને એ સ્ટોલનો માલિક જે વિકલાંગ છે એ પોતાની ઘરની ફિરકી એ ભાઈને આપી દે છે અને એમ કહે છે કે હાલો આ મારી ફિરકી અને તમે જાઓ. તો એ પોલીસનો દલાલ એવું કહે છે કે ભાઈ મારી જૂની ફિરકીમાં મારો જે જૂનો દોરો છે ને એ મને તું આપ. તો હવે કારીગર ના હોય તો એ વ્યક્તિ કઈ રીતે જૂનો ઉપર નવો દોરો કાઢીને નીચેનો જૂનો દોરો એને પાછો આપવાનો છે? ટૂંકમાં કહેવાય ને કે નફટાઈ પોલીસમાં અને આપણા મિત્રો હોય એટલે એટલે આપણે નફટાઈ કરીએ, તો એ નફટાઈ કરી એમને. એટલે આ ભાઈએ ના પાડી, એટલે આ ભાઈએ એમના મિત્રોને ફોન કર્યા જે પોલીસમાં હતા. પોલીસમાં હતા એમને ફોન કર્યા એટલે પોલીસના જે ત્રણ બે ત્રણ પોલીસ કર્મચારીઓ સરથાણા પોલીસ સ્ટેશનથી ટુ વ્હીલર લઈ લઈને આવી જાય છે. કોઈ પીસીઆર આવતી નથી. કોઈ વ્યક્તિ હારે કંઈ પણ મગજમારી થાય તો પેલા કોઈ પણ વ્યક્તિ સો નંબર ઉપર કંટ્રોલ રૂમમાં ફોન કરે. મેં એસીપીની પ્રેસ કોન્ફરન્સ પણ જોઈ છે, રાઈટ? તો કમિશનર, મદદનીશ કમિશનર શ્રી એવું કહે છે કે કંટ્રોલ રૂમમાં ફોન ના લાગ્યો અને સ્ક્રીનશોટ બતાવે છે. એવા તો ઘરે સત્તર બની જાય બનાવવા હોય તો એડિટ કરીને. ટૂંકમાં કંટ્રોલ રૂમમાં ફોન નથી ગયો પણ પોલીસની ચાર ગાડીઓ આવી જાય છે એ જગ્યા પર. એટલે વિચારવાનું એ કે વ્યક્તિ પોલીસનો જે મળતીઓ છે એ કેટલો પાવરફુલ હશે. ચાર ગાડીઓ ત્યાં આવી જાય છે. ઘટના સ્થળ ઉપર જે વિકલાંગ વ્યક્તિ છે એની સાથે અને જે એનો કારીગર જે એમના સ્ટોરમાં કામ કરતો હોય એમની સાથે મારામારી કરે છે અને મારામારી કરી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ જાય છે. આ સમગ્ર ઘટના જે છે એ મને જે ભોગ બનનાર છે એને જણાવેલી છે મારી ઓફિસે રૂબરૂ આવીને. ઓફિસ પોલીસ સ્ટેશન લઈ જાય છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં એ વિકલાંગ વ્યક્તિને વાળ પકડીને ઢસડવામાં આવે છે, એમને દારૂ પીવડાવવાની કોશિશ કરવામાં આવે છે, એમને દારૂ પીવડાવવામાં આવે છે અને પછી એમના ઉપર પ્રોહિબિશનનો ખોટો કેસ દાખલ કરવામાં આવે છે.
અને ત્યારબાદ કોઈ પણ વ્યક્તિ હોય જે મારી જેવો હોય એનું લોહી ઉકળી જાય બેન, કે સામાન્ય વ્યક્તિ સાથે આટલી બધી બર્બરતા કેમ આચરવાની? જે ધંધો કરે છે એની હારે એટલી બધી બર્બરતા આચરવાની, એટલે આપણું લોહી ઉકળી જાય. હું સહન કરવામાંથી નથી. એટલે એ વ્યક્તિ મારી સામે જ બેઠા હતા અને મેં આ બાબતે સમગ્ર ઘટનાને લઈને એક વિડીયો બનાવ્યો કે ભાઈ ભારત દેશ છે અને ભારત દેશમાં હરેક વ્યક્તિની સ્વતંત્રતા છે, તમે આ બધા ધંધા બંધ કરી દો, તમારે મફતમાં ફિરકાન પતંગ લેવાની જરૂર નથી. અમદાવાદનો વિડીયો વાયરલ થઈ રહ્યો, પીસીઆર વાન પતંગ ઉઘરાવે છે. સુરતના વિડીયો હું તમને હમણાં વોટ્સઅપ પર મોકલાવીશ, જેમાં પીસીઆર વાન મેં હજી વાયરલ નથી કર્યો હોય, તમને મોકલાવીશ, જે પતંગ ઉઘરાવે છે. પીસીઆર નું કામ હોય કંટ્રોલ રૂમના આદેશ મુજબ ગુનાખોરી નાથવાનું, ગુનો થતો હોય ત્યાં પહોંચી જવાનું, ના કે ફેરિયાઓ પાસેથી પતંગ ઉઘરાવવાનું. પીસીઆર ની અંદર પતંગો મૂકવામાં આવે છે, એટલે મફતમાં ઉઘરાણી કરવાની, મફતમાં ઉઘરાણી કરી અને પછી જાહેર જનતાને જ મારવાના. એટલે આ બાબતે મેં સમગ્ર ઘટનાનો એક વિડીયો બનાવ્યો હતો, જે વિડીયો ખૂબ વાયરલ થયો. વાયરલ થયો એટલે લગભગ હું તમને ચેલેન્જ મારીને કહું છું, પત્રકારના ઇતિહાસમાં તમે આવું ક્યારેય નહીં જોયું હોય કે જે દિવસે વિડીયો વાયરલ થાય એ જ દિવસે એસીપી ખુદ પ્રેસ કોન્ફરન્સ આપે સફાઈ આપવા માટે. કેમ કે ઉપરથી પ્રેશર આવે તો કંઈક તો સફાઈ આપીને, એટલે એક આખી ઘટનાક્રમ ફેબ્રિકેટ કરવામાં આવ્યો. શું ફેબ્રિકેટ કરવામાં આવ્યો કે ભાઈ પૈસા આપ્યા હતા, ફિરકી લઈ આવ્યા, દારૂ પીવડાવવા નથી આવ્યો, દારૂ પીધેલા જ હતા. આ બધી એક પ્રેસ કોન્ફરન્સ થાય છે જે એસીપી કરે છે. પ્રેસ કોન્ફરન્સ કરે એ જ દિવસે એની નોટિસ ઇસ્યુ થાય છે. એ લોકોની હિંમત જોજો, બીજા દિવસે વકીલની ઓફિસમાં એક કાયદા વિરુદ્ધ જઈને નોટિસ આપવા ત્રણ ત્રણ પોલીસના કર્મચારીઓ આવે છે. કાયદેસરની એફઆઈઆર થાય ને તો એફઆઈઆર થયા બાદ નોટિસ ઓફ અપિયરન્સ એકતાલીસ એ મુજબ મળે બેન. આ કાયદો બધા જાણતા હોય, નહીં તો પોલીસમાં છે એ વધારે જાણતા હોય, પણ નોટિસ આપવાનો એક જ માત્ર મતલબ છે કે ગર્ભિત રીતે આ ભાઈને ધમકાવો કે ભાઈ તું આ જનતાનો જે અવાજ બને છે એ બંધ કરી દે, તું જો આ અવાજ બનવાનું બંધ નહીં કરે તો અમે તમારી ઉપર કેસ દાખલ કરીશું. પણ એમને ખબર નથી કે અમે આવા કેસોથી બનાવટી અને ફેબ્રિકેટ કેસો તો મારી ઉપર પહેલાય થયા છે, તો એનાથી અમે કઈ ડરતા નથી. તમ તાર મજા આવે એટલા ફેબ્રિકેટેડ કેસો કરો, ન્યાયતંત્ર છે, ન્યાયતંત્ર પર ભરોસો છે, અમે કોર્ટમાં લડી લઈશું. પણ આજે ગર્ભિત રીતે વકીલની ઓફિસની અંદર આવી અને ધમકી મારવી એ ક્યારેય સહન કરવાની ના હોય. એટલે માટે એ વિડીયો બનાવવામાં આવ્યો જેનાથી લોકોને પણ ખબર પડે. અવારનવાર આપણે જોઈએ તો પોલીસને કોઈ વોરંટની જરૂર નથી પડતી, પોલીસને કોઈ કોર્ટના ઓર્ડરની જરૂર નથી પડતી, અરજીના બેઝ ઉપર ગમે એના ઘરમાં ઘરી જવું, ગમે એની દુકાનોમાં ઘરી જવું, આવી રૂટીન પ્રેક્ટિસ આપણે જોતા જ આવીએ છીએ કે પોલીસ ક્યારેય કાયદા મુજબ ચાલતી જ નથી. આજે મારી ઓફિસમાં આવ્યા ને ત્યારે મારો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જનતાને પણ ખબર પડે કે આપણી આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, આપણી પ્રાઇવેટ પ્રોપર્ટીની અંદર કોઈ પણ ગુના વગર કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આપણી પરવાનગી વગર ઘરી જાય અને આપણને આવીને ધમકાઈ જાય તો એ ક્યારેય ચલાવી લેવામાં આવે નહીં. જનતાનો અવાજ તો આજે છીએ અને કાલે રહીશું, અને જ્યારે ખોટું થશે ત્યારે અવાજ ઉઠાવીશું. એટલે આ સમગ્ર ઘટનાક્રમ.
પણ પણ મેહુલભાઈ, નોટિસ આપવા માટે પોલીસ આવી હતી ને નોટિસ તમે લઈ શકતા હતા, તો સામે પોલીસ સાથે આ બબાલ કરવાનું કારણ શું?
એ જ સમજાવું છું કે નોટિસ એ કાયદાકીય પ્રાવધાન મુજબ હોવી જોઈએ, રાઈટ? એ નોટિસમાં શું હતું કે ભાઈ તમે આ બાબતે આમ બોલ્યા છો, પોલીસને તમે આવું કીધું છે, તમે પોલીસને મફતમાં ફિરકા લઈ આવે એવું કીધું છે, પોલીસને તમે બદનામ કરી છે. અરે બદનામ તો એમને કરવાના હોય જેમની ઇજ્જત હોય. તમે મફતમાં પતંગો લઈ આવો છો, એના વિડીયો હજારો વાયરલ છે. ક્યાં ગૂગલ ઉપર તમે સર્ચ કરો, ફેસબુક ઉપર, એટલે આવી જશે વિડીયો. ક્યાં બધા વિડીયો મેહુલ બોઘરાએ તો અમદાવાદમાં આવી નથી બનાયા, જે વાયરલ છે ને બધા ન્યૂઝ ચેનલમાં આવે છે, જે સુરતના મારી પાસે પડ્યા છે, હું તમને મોકલીશ. તો મેં કોઈ બદનામ નથી કરી, પણ એ લોકો મને ગર્ભિત રીતે એ રીતે ધમકી આપવા આવ્યા હતા કે ભાઈ તમે આ જે કરો છો એ બંધ કરી દો, નહીં તો અમે તમારી ઉપર કેસ કરીશું. એટલે મારો સિમ્પલ એવો જ પ્રશ્ન જવાબ હતો કે તમે ડાયરેક્ટ કેસ કરી દો અને કાયદાના પ્રાવધાન મુજબ મારી ઓફિસ પર આવો નોટિસ લઈને. હું વકીલ છું ને, તો કાયદાકીય મુજબ કાયદા મુજબ ચાલવું એ મારી પેલી ફરજ છે, નૈતિક ફરજ છે. હું કાયદાની ઉપર મારી જાતને સમજતો નથી. કદાચ પોલીસ સમજતી હોય કે ભાઈ અમે કાયદા ઉપર છે ને કાયદા અમારા ગજવામાં, તો પછી એ કોઈ પણ વ્યક્તિની ઓફિસમાં આવે કાયદા વિરુદ્ધ નોટિસ આપી હોય એકતાલીસ એ મુજબ, તો પહેલા એફઆઈઆર થાય. મારી ઉપર કોઈ એફઆઈઆર તો છે નહીં, તો એફઆઈઆર કરીને પછી આવે. અમે નોટિસ લઈએ, શું કરવા ના લઈએ? અમે કાયદાથી બંધાયેલા વ્યક્તિઓ છીએ. પણ કાયદાથી ઉપર જઈને કાયદાની ઉપર પોતાને સર્વે સર્વા માનીને તમે મારી ઓફિસમાં આવશો તો એ ક્યારેય ના ચલાવી લેવાય.
સાથે સાથે તમે માહિતીના અધિકાર હેઠળ પણ એક એપ્લિકેશન આપી છે પોલીસને અને પોલીસને કીધું છે કે મને આની માહિતી પૂરી પાડવામાં આવે.
હા, એ આરટીઆઈ આપણે એ અંતર્ગત કરી છે કે આઈપીસી ની ધારા એકસો છાસઠ એ મુજબ જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી કાયદાના સિદ્ધાંતોની વિરુદ્ધ જાય અને વિરુદ્ધ જઈને કોઈ પણ વ્યક્તિને ધમકાવે અને કોઈ પણ જગ્યાએ આવવા માટે મજબૂર કરે, એ ચાહે પોલીસ સ્ટેશન હોય કે અન્ય કોઈ પણ જગ્યા હોય, તો એ બદલ પોલીસ વિરુદ્ધ આઈપીસી ની ધારા એકસો છાસઠ એ મુજબ ગુનો બને છે. હાલ જે મારી ઓફિસે એ લોકો આવ્યા હતા એ મુજબ આઈપીસી ની એકસો છાસઠ એ મુજબ એ લોકો ગુનો કરી રહ્યા હતા. તો એ બાબતે આપણે કોર્ટમાં આગળ તજવીજ ધરવી હોય તો એ માટે આરટીઆઈ કરી છે, જેમાં સંપૂર્ણ આપણે માહિતી માંગી છે કે ભાઈ એમના નામ શું હતા, દરજ્જા શું હતા, કયા હેતુથી આવ્યા હતા, કઈ અરજી હતી. તો એ તમામ માહિતી આપણી પાસે આવી જાય ત્યાર પછી આપણે શું આગળ કાર્યવાહી કરવી એ આપણે વિચારીશું.
અને આ આરટીઆઈ નો જવાબ મળશે તમને? કારણ કે જે રીતે પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે અને ખાસ કરીને પોલીસ એવું કહી રહી છે કે આ એક પબ્લિસિટી સ્ટન્ટ છે.
રાઈટ, પોલીસને તો પબ્લિસિટી સ્ટન્ટ જ લાગવાનો છે. જ્યારે બી પોલીસ વાકમાં આવે, જ્યારે પોલીસ આરોપી, મેં કીધું ને આટલું ત્વરિત કામ આપણે પોલીસનું ક્યારેય જોયું હશે નહીં. કદાચ કોઈનું મર્ડર થઈ જશે, કોઈના ઘરે ચોરી થઈ જશે, તો આમ ઓન the spot respond ક્યારેય પોલીસના આવે નહીં. પણ પોલીસના ઓન the spot respond ત્યારે જ આવે જ્યારે પોલીસ ખુદ આરોપી હોય. આ ઘટનામાં પોલીસ ખુદ આરોપી છે. અમારી પણ કાયદાકીય કાર્યવાહીઓ બધી ચાલુ છે. હું લાઈવ મારફતે તો નહીં કરી શકું, નહીં તો સાવચેત થઈ જશે. એટલે જે અમારે કાયદાકીય પ્રોસેસ કરવાની છે એ અમારી ચાલુ છે, જે પોલીસને કરવાની છે પોલીસ કરે છે. અને પબ્લિસિટી સ્ટન્ટ છે ને, આમાં તો દૂધનું દૂધ ને પાણીનું પાણી છે. હરેક હરરોજ વિડીયો વાયરલ થાય છે. હજી કાલ સરથાણામાં વિડીયો વાયરલ થયો, દારૂ પીને ગાડીની બહાર નીકળીને મન ફાવે એવી ગાળી ગલોચ કરે છે એક પોલીસ કર્મચારી. તો આમાં ક્યાં પબ્લિસિટી સ્ટન્ટ આવે છે? આ તો દુનિયા જોવે છે. ટૂંકમાં થાય છે એવું કે હરેક વ્યક્તિ જ્યારે પોલીસ સામે અવાજ ઉઠાવે ને ત્યારે એને દબાવવાની કોશિશ કરવામાં આવે. એ લોકો એ નથી સમજી રહ્યા કે એક રિફોર્મની અમારે આવશ્યકતા છે. અમે પોલીસ થઈને સેવા કરવાને બદલે જાહેર જનતાને દબાવવા, ધમકાવવા અને મારપીટ કરવા સિવાય કાંઈ નથી કરતા. જે રીઢા ગુનેગારો છે જેનામાં પોલીસનો ડર હોવો જોઈએ ને એ આજ નથી. અને જે સામાન્ય જનતા છે ને પોલીસ સ્ટેશન જાતા ધ્રુજી રહી છે. એનું કારણ માત્ર એક છે કે સામાન્ય જનતા આગળ રોફ જાડીને રાખ્યો છે, જેનો કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી. જે બિચારા પોલીસ સ્ટેશન જાતા હોય તો એ હાથ જોડી જોડીને જતા હોય ને એમને ડરાવવામાં આવે છે. આમાં કોઈ પબ્લિસિટી સ્ટન્ટ નથી, પણ એમને એ સમજવાની જરૂર છે કે હવે અમારા રિફોર્મનો સમય આવી ગયો છે. અમારે જનતાની સેવા કરવાની છે, ના કે જનતા ઉપર બર્બરતા આચરવાની છે.
તમે કહી રહ્યા છો કે જનતાની સેવા કરવાની છે, જનતાની સેવા પોલીસ તો કરી જ રહી છે, પણ સતત તમે જે રીતે તમારા વિડીયો વાયરલ થાય છે, તો જે રીતે તમે પોલીસની કાર્યવાહીને જઈને રોકો છો કે તો પોલીસ પણ એની ખિલાફ તમારી વિરુદ્ધમાં એક્શન લેવાના મૂડમાં છે, તો તમને નથી લાગતું કે પોલીસ તમારી વિરુદ્ધમાં એક્શન લેશે આ આખા મામલે?
લઈ શકે બેન, મારી કોઈ ના તો નથી, હું કોઈ રોકી પણ નથી શકવાનો. આજ દિન સુધીના મારા એક પણ વિડીયો છે એમાં કાયદા વિરુદ્ધ એક પણ વસ્તુ હોય તો તો મારી ઉપર ક્યારની ફરિયાદ વાટ જોઈને જ બેઠા છે કે મેહુલ બોઘરા ક્યારે હાથમાં આવે, સમજી લો. કારણ કે પહેલેથી તો ખૂંચતા જ આવીએ છીએ. તો મારો આજ દિનનો એક પણ વિડીયો એ કાયદા વિરુદ્ધ હોય તો તમે મને જણાવો. ક્યારેય આજ દિન સુધી મેહુલ બોઘરાએ કાયદા વિરુદ્ધ કંઈ કામ કર્યું જ નથી. કાયદાના તમામ દાયરાઓમાં રહી અને કામ કર્યું છે.
મેહુલભાઈ, આપનો અવાજ બંધ થઈ ગયો. મેહુલભાઈ, આપનો અવાજ બંધ થઈ ગયો. મેહુલભાઈ ફરી આપણી સાથે જોડાઈ ગયા. જી મેહુલભાઈ, આપ આપની વાત પૂરી કરો.
હા, વસ્તુ તકલીફ જ ત્યાં પડે છે ગોપીબેન, કે પોલીસ આજ દિન સુધીના મારા વિડીયોમાં મેં ક્યારેય કાયદા વિરુદ્ધ તો ગયો નથી. હંમેશા પોલીસ જ્યારે કાયદાથી વિરુદ્ધમાં જઈને કંઈ કામ કરતી હોય ત્યારે મેં એ સમજાવ્યું હશે કે તમે કાયદા પ્રમાણે ચાલો. તો કાયદા પ્રમાણે ચાલવાને બદલે એ ઉલટાના મારી સાથે ઇલવિલ રાખે છે કે મારી હારે પર્સનલી દુશ્મનાવટ રાખે છે. હું કોઈ કાયદા વિરુદ્ધ તો કામ કરતો નથી. જે ખોટું છે એ ખોટું કહેવાનો ભારતની બંધારણની ધારા ઓગણીસ વન એ મને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપે છે. તો મારી એ આઝાદી છે કે ખોટી વસ્તુને ખોટી અને સાચી વસ્તુને સાચી હું કહું, અને એ મારી ફરજ પણ છે આ ભારત દેશના નાગરિક તરીકે. તો હું જ્યારે ખોટી વસ્તુને ખોટી કહું તો એમાં એને સમજવાને બદલે કે ભાઈ આમાં અમે સુધારો લાવીએ, એ નહીં થાય, સુધારો નહીં લવાય, પણ હંમેશા મને દુશ્મન તરીકે ટ્રીટ કરવામાં આવે. મારી ઉપર ખોટી, આની પહેલા પણ ખોટી મારી ઉપર ખંડણીની, એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. પૂણામાં પણ મારી સામે આની પહેલા ફરિયાદ થઈ છે. અને અત્યારે અત્યારે તજવીજ ધરી રહ્યા છે કે ભાઈ ફરિયાદ કરવી છે, અને એનાથી મને કોઈ ફરક નથી પડતો, કારણ કે ન્યાયતંત્ર બેઠું છે, એ બધું જોઈ લેશે કે કોણ સાચું છે કોણ ખોટું છે. પણ વસ્તુ માત્ર એ છે ને, કહેવા એ માંગુ છું કે એમને એક મેન્ટલી એ વસ્તુ પ્રિપેર કરવી પડશે કે અમારે હવે રિફોર્મની આવશ્યકતા છે. આખી મેં એસીપીસીની પ્રેસ કોન્ફરન્સ જોઈ મેડમ, પણ મને એ વાતનું દુઃખ થયું કે આખી પ્રેસ કોન્ફરન્સની અંદર એસીપીસી એકવાર પણ જે વિકલાંગ વ્યક્તિ અને એના કારીગરને જાહેર રોડ ઉપર મારવામાં આવ્યા તમાચા, જે વિડીયો વાયરલ છે આજે, એના ઉપર એક શબ્દ નથી કીધો. તમને એવી કઈ રાઈટ મળે છે, કયો અધિકાર મળે છે કે તમે જાહેર જનતાને રોડ ઉપર ગમે તેમ મારી શકો? કયો રાઈટ મળે છે? અને એ બી પોલીસ કર્મચારીઓ જે સ્થળ ઉપર હાજર છે, એક પણ યુનિફોર્મ નથી પહેર્યો, તમામ ડિસ્ટાફના વ્યક્તિઓ છે. કંટ્રોલ રૂમમાં ડિસ્ટાફના પોલીસ અધિકારીઓ ક્યારેય ફરજ બજાવતા નથી. પીસીઆરમાં હરેક વ્યક્તિ યુનિફોર્મની અંદર હોય છે. તો આ લોકો ક્યાંથી આવ્યા? ઉડીને આવ્યા? નહીં, આ લોકો એમના જેને ફોન કર્યો, જે દલાલ હતો પોલીસના, એમના જ સાગરીતો પોલીસ કર્મચારીઓ હતા, જે જાય છે અને જાહેર જનતાને મારામારી કરે છે. આ બાબતોથી મારું લોહી ઉકળી જાય. મારાથી સહન કરવાની આ ક્ષમતાઓ નથી કે હું આ દેશનો આઝાદ નાગરિક છું. આપણા વીર પુરુષે આપણને આઝાદી આ બધું સહન કરવા માટે નથી આપી. આપણે ગુલામ તો છીએ ના. તો એ વસ્તુમાં એમને બદલાવ લાવવો પડે. હજી ઇલવિલ રાખશે, હજી લીગલ પ્રોસેસ કરશે, તો હું પણ વકીલ છું, મારે વકીલ ગોતવા તો જવા નહીં પડે. તો પછી લીગલ પ્રોસેસ તો બંને સાઈડથી થશે, એક સાઈડથી તો થવાની નથી બેન. એટલે એવી લીગલ પ્રોસેસથી અમે ડરતા નથી.
તમે કહી રહ્યા છો લીગલ પ્રોસેસથી ડરતા નથી, પરંતુ છેલ્લા ઘણા વખતથી, કારણ કે તમારા જે રીતના વિડીયો આવી રહ્યા છે સામે, તો ઘણી બધી વસ્તુની અંદર ઘણી બધી વસ્તુ એવી છે કે જેની અંદર પોલીસ તમારા ઉપર હુમલો કરતી કે એ પ્રકારની વિડીયો પણ આપણે સામે જોયા છે, તો ક્યાંક તમને એક ડર છે?
પેલી વાત કે મેં ઘણીવાર કીધું છે આ વસ્તુ કે વીર ભગતસિંહને હું ગુરુ માનું છું, તો ડર મને ક્યારેય લાગતો નથી. ડેથ is certain, મોત આજે નહીં તો કાલે આવવાનું જ છે. પણ જો કોઈ મોત એ દેશભક્તિ માટે, જાહેર જનતાની સેવા કરવા માટે આવે ને, તો હંમેશા મને સ્વીકાર્ય છે. ઘણી બધી વાર મને ધમકીઓ આપી છે અને આ બધા અત્યારે વાતો કરી રહ્યા છે, તો મારી ઉપર હુમલો થયો પછી મેં પ્રોટેક્શન માટે કમિશનરશ્રીને અરજી આપેલી છે કે મારી જાનને જોખમ છે, મને રક્ષણ આપવામાં આવે. તો એ અરજી નામંજૂર કરી દીધી. ગ્રાઉન્ડ એવું આપ્યું કે તમે જવાબ બરાબર આપ્યા નથી. અરે જવાબ શું આપવાના હોય? મારી ઉપર હુમલો થયો છે જેના વિડીયો કરોડો લોકોએ જોયા છે અને મને ધમકીઓ મળે છે, એના ઓડિયો અવારનવાર વાયરલ થાય છે. તો પોલીસ પ્રોટેક્શન અમને ના મળે? ના મળે. શું કરવા ના મળે? કારણ કે એમની તો ઈચ્છા શક્તિ જ એવી છે કે આ ભાઈ હારે કંઈક થાય તો અમારી મગજમારી જે છે એ થોડી ઘણી ઓછી થાય અને અમે આરામથી હપ્તાખોરી કરીએ કે આરામથી બેમાની કરીએ કે આરામથી જાહેર જનતાને કૂટી શકીએ અને અમારું બધું ચાલે. પણ એ તો અમે જીવતા છીએ ત્યાં સુધી ચાલવા નહીં દઈએ અને મોતને અમને ક્યારેય ડર છે નહીં.
તમે કહી રહ્યા છો પોલીસ રિફોર્મની જરૂર છે, પોલીસ રિફોર્મ કેવા પ્રકારનું થવું જોઈએ તમારા મત મુતાબિક શું હોય?
પોલીસ, મારા મત મુજબ પોલીસ રિફોર્મ એ પ્રકારનું હોવું જોઈએ કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં પોતાની સમસ્યા લઈને જાય ને તો ક્યારે પોલીસ સ્ટેશનમાં જતા પહેલા તો ડરવો ના જોઈએ. પોલીસ એને મિત્ર લાગવો જોઈએ. પોલીસ સ્ટેશનની અંદર એ પોતાની હરેક સમસ્યા કહેવો જોઈએ અને એનું હરેક સમસ્યાનું સમાધાન લાવવું ને એ પોલીસની એક નૈતિક ફરજ છે અને એટલા જ માટે એમને યુનિફોર્મ મળે. હરેક વ્યક્તિએ પોતાનું કર્મ કરવું પડે, ફરજો અદા કરવી પડે, ફિટનેસ મેન્ટેન કરવી પડે. સો સો કિલોના એકસો દસ કિલોની તોંદવાળા હોય ને એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ના ચાલે, એમને એ પણ રિફોર્મ કરવું પડે. પોતાની ફિટનેસ
જી મેહુલભાઈ,
પોતાની ફિટનેસ મેન્ટેન કરવી પડે અને આ બધા દ્રષ્ટિકોણથી ચાલે. ક્યારેય પોલીસ સ્ટેશનમાં જાહેર જનતા હારે ગાળી ગલોચ ના થવી જોઈએ.
હા, આપનો અવાજ બંધ થઈ ગયો મેહુલભાઈ, આપ આપનો અવાજ બંધ થઈ ગયો છે. ફરીથી કોશિશ કરીએ મેહુલભાઈ સાથે જોડાવાની. મેહુલભાઈ, અવાજ આપનો અવાજ બંધ થઈ ગયો છે, ફરીથી આપે રીકનેક્ટ કરવું પડશે. લાગે છે એમને કન્ટિન્યુઅસ ફોન આવી. મેહુલભાઈ આપણી સાથે ફરી જોડાઈ ગયા. જી મેહુલભાઈ.
ક્યારેય પોલીસ સ્ટેશનની અંદર જાહેર જનતા સાથે ગાળી ગલોચ ના થવી જોઈએ, ફિટનેસ મેન્ટેન થવું જોઈએ. આ પ્રકારનું એક રિફોર્મ જ્યારે આવશે ને, જ્યારે પોલીસ હકીકતમાં જાહેર જનતાની મિત્ર બનશે ને, ત્યારે આ મારે વિડીયો બનાવવાની કોઈ આવશ્યકતા જ નથી. તમને શું લાગે, વિડીયો બનાવવા મને ગમે છે? આવી પ્રસિદ્ધિની મને કોઈ જરૂર નથી. મારી એવી ઈચ્છા છે કે જ્યારે હું પોલીસ વિરુદ્ધ વિડીયો બનાવું તો કોમેન્ટ સેક્શનમાં વાહ વાહ નહીં, મને ગાળ પડવી જોઈએ કે તું પોલીસ વિરુદ્ધ કેમ આવું બોલી રહ્યો છે, પોલીસ ચોવીસ કલાક અમારી સેવામાં હોય છે. પણ નહીં, આવું નથી થતું. એનું કારણ શું છે? જાહેર જનતા પણ મૂર્ખ છે. ચલો, તમે મને બ્લેમ કરી રહ્યા છો, જાહેર જનતા જે વાહ વાહ કરે છે એ પણ શું મૂર્ખ છે? નહીં, જાહેર જનતા બહુ સમજદાર છે, એ બધું જાણે છે, એ બધું જોવે છે અને તમામ લોકો જોવે છે. આવશ્યકતા છે અને મને કોઈ વિડીયો બનાવવાનો શોખ નથી. કાલથી તમે જાહેર જનતાને ગાળો દેવાનું અને મારામારી કરવાનું બંધ કરી દો, હું વિડીયો બનાવવાનું બંધ કરી દઈશ. આ ક્યારે આવશ્યકતા પડી? તમે જાહેર રોડ ઉપર એક વ્યક્તિને માર્યો, એને ગાળો દીધી, ત્યારે મેં આ વસ્તુ કરી ને, ત્યારે મેં વિડીયો બનાવ્યો ને, ત્યારે તમે નોટિસ લઈને આવ્યા ને. તો આરંભ શું છે એ કોઈ નથી જોતું, રાઈટ? કે મેહુલ બોઘરા આવું કરે છે, મેહુલ બોઘરા તેવું કરે છે. તમે કર્યું ત્યારે આ થયું ને. તો આ વસ્તુ અત્યંત આવશ્યક છે ને, આ રિફોર્મ આવવો જોઈએ બેન.
બિલકુલ મેહુલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા મેહુલ બોઘરા, જેમને આખી વાત વિસ્તારથી કીધી કે થયું શું હતું, જે રીતે પોલીસ એમને ત્યાં નોટિસ આપવા આવી. હવે જે વિડીયોઝ છે તે વિડીયોઝ પણ વાયરલ થઈ રહ્યા છે, પણ મેહુલ બોઘરાનું કહેવું છે કે કાનૂની રીતે એ વસ્તુ આખી થવી જોઈએ. જો કાનૂની રીતે થશે અને પોલીસ રિફોર્મ થશે તો કદાચ આ પ્રકારની નોટિસ કે આ પ્રકારના વિડીયો એમને બનાવવાની જરૂરત જ નહીં પડે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.